હેલો ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જો તમાકુ ખોપા આવી ગયા, તો વહેલી આટલી ખોપી હતી ને અત્યારે પણ ખોપવાનું ચાલુ જ છે. ને આપણો નંબર આવી ગયો ડીપી નાખવાનો. તો ડીપી લાગતું નહીં, થોડુંક પડ્યું છે અંદર. રેડી ને મશીન હકાવી હતું તો ખાલી એ આટલી પટ્ટી જ, એ આટલેથી મોડીને આટલી પટ્ટી જ ખોપવાની હશે, વધારે નહીં ખોપવાની હશે. કમસે કમ ગણો ને ચાર વગર રેડી. ને આપણે હવે ડીપી લેવા જવું પડશે. આટલું નાખીને રેડી. ભાઈ પણ ખોપે છે રેડી. તો આપણે ખોપાનું ચાલુ કરીએ. જો આ ખોપ હોય તમે જો, આ લગે લગે ખાલી પટ્ટી ખાલી ખોપી, બાકી કમ્પ્લીટ રેડી. તો આપણે હવે ઘરે જઈએ ડીપી લેવા માટે. તો હેલો ગાઈઝ, આપણે હેડ્યા તો ડીપી લેવા ને આ બે ભાઈ બોન આવ્યા તો હગ્ગ ઓલો સચિન ને એમ તેની આ બેન હેડી. તો બોલ હેડી, એ એકડે બોલ દે એકડે. ઓમ તાચ, ઓમ ઓમ તાચીન બોલ હવે, હમણાં તાચીન ફોન હમી તાચ ઊભી છે પેલે સચું બોલ.
એકલે એકો સગલે સોયો હાથલ ઉલટાલી.
બોલ તું.
બમલી.
એ સો બધાય બોલતા પણ તું બોલ એકડે બોલ, એક એક એક. તો વિડીયો નહીં લ્યું હું. બોલ હેડ. મને બધું આવડે છે, હો બધી એકડી આવડે છે, પણ તું બોલતે નહીં. બોલ, હું તો ચોકલેટ આલીશ, ખાસ નહીં, લોલીપોપ. પૈસા હાલ. અરે તો પૈસા. તો પેલી એકડી બોલ. અરે તો પૈસા.
એકલે એકો સગલે સોયો હાથલે હાથો નવલે નવલો એકલી મગી જત બે એકલા અજલ એકલ બગલ તેલ પોચ.
એમ નહીં બોલો આપણે, એક બે ત્રણ ચાર પાંચ એમ બોલ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 28, 29, 30.
પછી એકત્રીસ.
32, 33, 34, 35,
37.
37, 38,
29.
29.
બોલા 39, 39.
39.
ને 40.
40, 41, 42, 44, 45, 46, 47.
49.
49.
50.
50.
51 બોલ.
51.
52.
53.
ઉભો તું ના બોલ.
54, 55, 56.
તું ના બોલ લે.
57, 29, 30.
તો કમસે કમ ગણો 50 સુધી કમ્પ્લીટ નહીં ફાવતી, પણ મૂલ ફાવે છે. ને હજુ સુધી 12 મંદિર આ છોડી નહીં જી. છેલ્લા 3 વર્ષ નહીં છે ને, 3 વર્ષ આસપાસની થઈ ગઈ, પણ એટલું આવડે છે બોલો. ને બીજા આરા 12 મંદિર પેલા નેહાલે જાય છે ને, એ એકડો ભણાય ને એકડો ધણી, તો એ તો 50 સુધી એકડે નહીં આવડતી. ને ઓલે 12 મંદિર નહીં જાતે તો એટલું આવડે. તો એ 12 મંદિર જશે અથવા નેહાલે જાય તો કેટલું આવડશે, રેડી? તો આપણે હવે કરી જઈએ.
તો આપણે ડીપી લેવા આવી ગયા હા. તો આપણે ડોલમાં ભરેલા ડીપી લઈને જવાનું છે પાછું તમાકુ હેડ. તો એટલી કડા વિડીયોમાં તમે બન્યા રહો.
શું થઈ? હેડો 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 ખેતરમાં. ઓય ઓય ઓય, લે હમણાં એ ટાવ હમણાં જો. હા, બાથરૂમમાં જ્યો તા. આ હમણાં ખચડી આય. ઓય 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 ઓય, ઓય હોમે, ઓય હોમે, ઉલી સાઈડ જાજો. ખબર નહીં ઊભો આગળ નીકળી જો હમણાં. ઉલી સાઈડ જો. ઓય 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 ઓય, ઉલી સાઈડ જા. અત્યાર તો બે તમારા વાલા કે કાકા મને બેઠા છે. આયો આયો. આપણે નોના હતા તો આપણે આવું રમતા, અને હવે કોમમાંથી ઓછા નહીં આવતા હોય.
તો હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ તોણા. તો આપણે નોના જમટોને બાજુમાં આવ્યું તોણા. તો તોણા આપણે કોમ હતું થોડુંક, તો એ માટે થઈને આપણે આવ્યા છે.
આપણે મેં આવતા આવીશું જવાનું
તો વિડીયોમાં તમે બને રહો.
આ રીતે આવીશું હેડી. આ તોણાની બધી સોસાયટી હેડી. તમે જુઓ, આપણે મમ્મી આ સાઈડ આવી. આ તો પેલો બિલ્લો નહીં તમે કહો હોય ના, આ તો બીજા આવે. મને ખબર નહીં પાકી.
આ હમણી આઈને પાછ ફોટો હારે.
બસ પડી ગયો.
શું કરવાનું છે?
તો એ લોકો જ આપણે તોણા જતા, તોણાથી આયા, આવીને આપણે તમાકુ ખોપા જતા, તમાકુ ખોપીને આવીને પાછા ગયા થવે થવે આપણે બિલ લેવા જતા પીછળ. તો આપણે પૈસા આવ્યા છે 2100 રૂપિયા ને એક પેલા 310 રૂપિયા જ્યાં હેડી. તો આટલે આપણે બ્લોગને એન્ડ આપીશું. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.